દાહોદ જિલ્લામાં વધુ એક વખત વન્યપ્રાણી દીપડાના માનવ જાત ઉપર હુમલાનો બનાવ સામે આવ્યો છે. વાત છે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાની, જેમાં ગોવિંદા તળાઈના ચારેલ પરિવારના બે યુવકો કોઈ કામ અર્થે ધામણગારી ગામે ગયા હતા, જ્યાંથી સાંજના સમયે બાઇક ઉપર પરત ઘરે આવી રહ્યા હતા. દરમિયાન રસ્તામાં સાંજના સાત વાગ્યાના સુમારે સિંગવેડના મંડેર ચોકડી પાસે ઝાડીમાં લપાઈને બેઠેલા દીપડાએ બંને બાઇક સવાર ઉપર તરાપ મારતા બાઇક સવાર યુવકો પડી ગયા હતા. દીપડાએ યુવકોના મોઢાના ભાગે તેમજ માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. જોકે દરમિયાન બૂમાબૂમ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા. તે દરમિયાન દીપડો જંગલ તરફ ભાગી ગયો હતો. હાલ બંને બાઇક સવાર યુવકો જે દીપડાના હુમલામાં ઈજાગ્રસ્ત થયા હતા તેમને એકસો આઠ મારફતે સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી આપવામાં આવ્યા છે. ત્યારે બનાવના પગલે વન વિભાગને જાણ કરવામાં આવી છે. જોકે હાલ આ દીપડાના હુમા હુમલાના પગલે આસપાસના લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.
અમે રસ્તામાં રંજપુર ગામમાં જતા હતા. બ્રાહ્મણભાઈ મહેમાન મહેમાનને અહીંથી છોડીને રિટર્ન આવતા હતા અને મંડળ ચોકડી ત્યાં આવતા દીપડાએ બે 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 હતા હુમલો કર્યો અમારો. એક આટો ગાડી સાઈડમાં લગાવી, બીજી આટા ગાડી પાછી અમે આ સ્ટાર્ટ કરીને પાછો હુમલો કર્યો ગાડી.